હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું બ્લાઉઝ, તો ગાંસપટ્ટી અને બટન પટ્ટી. તો જો મિત્રો, આપણે બનાવી છે ગાંસપટ્ટી ને હવે બનાવી છે બટન પટ્ટી. તો દેખો મિત્રો, તો આ બે પટ્ટી થઈ ગઈ છે હવે રેડી. હવે આપણે લગાવીશું ગળા પટ્ટી. જો માપ પણ લઈ લીધું છે અને નિશાન પણ માર્યું છે. હવે આપણે લગાવીશું ગળા પટ્ટી. તો જુઓ મિત્રો, ગળા પટ્ટી આપણી લગાવવાની કરી દીધી છે તૈયાર. તો જુઓ, ડબલ સિલાઈવાળી છે, એટલે આપણે એક સિલાઈ મારીશું ને આ બીજી સિલાઈ પણ આપણે કરી છે શરૂ હવે. તો જુઓ મિત્રો, પેલી સિલાઈ લગાડવાનું કરી દીધું શરૂ. તો આ પેલી સિલાઈ મારી દીધી છે ને હવે આપણે લઈશું બીજી સિલાઈ. તો જુઓ.